નમસ્કાર મારા ખેડૂત મિત્રો, લાખણીવાસીઓ, ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં છો? મેં મૂંગફળી વાવી હતી હાથમાંની પહેલી તારીખે અને 10 દાડા ઘટે છે. ઉખડીને ચેક કરીએ છીએ કેવી લાગી છે, બરાબર ને? ચલો ઉખડીએ ગોળા આપણે, બરાબર? હા, જો ઉખડી લીધું. ચલો આને જુઓ, ફૂફા જોઈ લો, જુઓ. હેલો ખેડૂત મિત્રો, આપણે એક ગોળ ઉખડીએ છે. આની કેટલી બેઠક છે જોઈ લ્યો. આપણે ફૂલ મજૂરી કરી છે આના માટે. હું ખેડૂતનો દીકરો છું, ફૂલ મહેનત કરી છે, જુઓ. અને તારીખ પરવાણે 4 મહિનો પરવાણે ને આની ટાઈમ પૂરી થઈ ગઈ છે, એટલે 5 દિવસ ઘટે. કેટલા? 5 દિવસ. 5 દિવસની અંદરમાં આ ફૂફું બહાર નીકળી છે, કોઈ ખરાબ ફૂફું નથી. જો બધે ભરપૂર એમના માટે મહેનત બહુ કરી છે. જો દેખાશે તમને, આ ફૂફું તૂટતું નહીં. જો આ ફૂફું, આ જુઓ કાળું પડી ગયું અંદર. આમાં મહેનત કરી છે મેં બહુ મહેનત, મેં કોઈ બાકી રાખ્યું નથી. મારા ખેડૂત મિત્રો જોઈ લો, લે જે માલે જો આમાં મેં આ ચેનલ બનાવી છે ખેડૂત મિત્રો માટે. આ ચેનલને જોશો, જુઓ, જે સપોર્ટ કરશે અને આગે આપણે વિડીયો બનાવી શકશો ખેડૂત મિત્રો માટે, તો આપણે બનાવી છે. મિત્રો, ખેડૂત મિત્રો, તમામ ખેડૂત મિત્રોને સપોર્ટ સહકાર આ ખેડૂત માટે. હેલો મિત્રો, આ ચેનલને સપોર્ટ કરતા રહેજો મારા લાખણીવાસીઓ, ખેડૂત મિત્રો, તમામ ખેડૂત મિત્રોને મારી. હેલો મિત્રો, આ ચેનલને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. મારીથી રાયડા વિશે આવશે. જય માતાજી.